લાવ્યો હે?
લાવવાના જ હોય ને ભાઈ, મહેમાન આવે એટલે રેડ બુલ ને હેલ લાવવાના જ હોય ભાઈ.
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેજો, મજામાં રહેજો તે મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેટલા ટાઈમથી બધાના ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થાય તો મેસેજ આવતા કે ભાઈ તમે બ્લોગ કેમ નથી બનાવતા? તો રીઝન ખાલી એક જ હતું કે ટપુ પાર્લરે કામ જોબ ઉપર લાગી ગઈ છે એટલે, અને ટાઈમ મળતો ને કંઈ બહાર જતા નહોતા એટલે બ્લોગ નથી બનાવતા. મેં કીધું હાલો ફાઇનલી બ્લોગ બનાવી નાખી કે જવાનું છે તો નક્કી નથી, પણ જઈશું એ પાક્કું છે. એ તો જોબ કરવા જવાનું, હું બહાર જઈશ તો મેં કીધું ગમે એવો બ્લોગ બનાવી નાખ્યો. અને અત્યારમાં આપણે નાહવા તો નથી ગયા, જાગ્યા છે તો વાગી ગયા 10:30 ને હું જાગી ગયો છું. જાગીને હજી નાસ્તો કરીને ઊભો થયો ને ટપ્પો તો બધું કામ કરે. હાય, ગુડ મોર્નિંગ. ધીમું ધીમું હું બોલતો, બે ધોકા ઠોક્યા હોય એમ તને. તમારા બ્લોગ કેમ નથી આવતા એટલા ટાઈમથી?
ઘરે નથી રહેતી.
હે?
ઘરે નથી રહેતી એટલે.
તો ક્યાં રહેશો? બહાર રહેશો?
યસ.
ક્યાં બહાર રહેશો?
કામ પર જાઉં છું.
હે?
કામ પર જાઉં છું.
શું કામ કરે?
પાર્લર.
પાર્લરનું કામ કરે છે?
યસ.
ટપ્પર કોઈ પાર્લર ઉપર જોબ પર રાખ્યું ને તો કે છે.
જાણે હવે.
ના ના, ઘરનું કરવું કરવું. જો ટપ્પો ત્યારે કામ કરે છે ને એને અત્યારમાં હમણાં જવાનું થાક 11 વાગ્યાનો ટાઈમ છે, પણ 11 વાગે વહી જશે જોબ પર. હું એકલો હાવ ઘરે છું, ફ્રી નવરો. મારે પણ ખુલી જાય તો સારું.
નવરી બેજા.
હે?
હવે નવરી બેજા.
હવે નવરી બધા, કારણ કે ખુલી જાય ને તો સારું છે. આ મેડમના લીધે બ્લોગ નહોતા આવતા. એમ તો આ ઘરે હતી તે પણ કંઈ ટાઈમ નહોતો હતો, કંઈ બહાર નહોતો હતા, બ્લોગ ન બનાવતા.
એટલે હું એમ ઘરે જ હોઉં છું, તમારે બનાવવા હોય તો. એવું મારું નામ ન જ.
કાંઈ નહીં, સારું હાલો કન્ટિન્યુ બધા બ્લોગમાં બંને બધા તૈયાર થઈ ગયા છે. જો હાય, એ તૈયાર થઈ ગઈ છે. હું તો જો બધા. હાય તમે, ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ. સુઈ જા. હવે એને જવાનું જોબ પર પાર્લર, એટલે એ તૈયાર બૈયાર થઈ ગઈ છે. અને આપણે તો હવે આપણા કાંઈ ઠેકાણા નથી. દાઢી બાટી કરવા આવી છે ત્યારે વાળ બાળ સેટ કરાવી નાખો. વાળ તો સેટ કરે, ખાલી દાઢી જ તે. હે, બે ન હોય, ખાલી દાઢી જ તે. વ્હાઈટ જ નાખ્યું ને, બિંદી લગાવી. જો તો ચાલો મિત્રો, હવે તૈયાર બૈયાર થઈ ગઈ છે. આપણે આવીને નાવાનું છે. પેલા દાઢી બાટી કરાવી નાખું, પછી આવી નાહી નાખીને એને હવે પાર્લરે મૂકી આવી આપણે, એટલે જલ્દી જાય ઘરે.
ઘરેની કામ ઉપર જલ્દી જાય, મને નડતી.
જલ્દી જવાનું એટલે તમે ઘરે નહીં હો ને.
હા, મને નડે છે, તું હેરાન કરે છે ને એટલે. જા જલ્દી ઉપર.
આ સાંજે વાર નીકળે.
તો આપણે ટપ્પુને પાર્લરે મૂકવા ગયા હતા, નાસ્તો બાસ્તો કરીને એ તો ફ્રેશ થઈ ગઈ ને નહીં પાર્લરે મૂકવા ગયો. પછી મને યાદ આવ્યું કે લાય હું પણ દાઢી કરવાની બાકી હતી, દાઢી બાઢી આપણે કરાવી નાખી. બધા કહેતા હેર કરાય, પણ વાળ હજી સેટ બેટ કરાવવાના નથી, કારણ કે વાળ હજી મોટા કરવાના છે, એટલે દાઢી બાઢી સેટ કરી નાખી. જુઓ, દાઢી સેટ કરી નાખી છે અને ટપ્પુ વહી ગઈ છે. હું એકલો આખા ઘરમાં આટા મારું છું, એક જ છું. અને આપણે પણ અત્યારે ગરમ પાણી મૂકી દીધું છે, ગરમ પાણી કરવા મૂકી દીધું છે. ગરમ પાણી થઈ જાય એટલે નાહી નાખવી, નાહીને પછી આપણે પણ ક્યાંક બહાર ઉપાડવી. ટપ્પુ વહી ગઈ છે પાર્લરે, હું એકલો ઘરે આજે. ટપ્પુને આજે રવિવાર છે, રવિવાર છે મેરડીમાંનો, એટલે કે જમવાનું કંઈ બનાવ્યું નથી કે મારે બહાર જમવાનું છે આજે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહીજો. તો આપણે નાહી ધોઈ નાખ્યા હતા, ક્યારના વાગી ગયા છે 3, પણ બ્લોગ સ્ટાર્ટ કરવાનું ભૂલી ગયો હતો અને હું આવી ગયો તો બહાર. જોવા જય માતાજી દીપે.
જય માતાજી.
હા, કોણ છે? શું નામ?
કિશન.
કિશન.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
અટક અટક.
કાઠી.
કાઠી, કાઠી દરબાર. હે આરામ, હાવ નવરા છે ને દીપુ?
હાવ નવરા હો ભાઈ, કાંઈ નહીં, આરામ.
કામ ધંધો હા વાર હવે અત્યારે આવી ગયો વિશાલ નગર બેઠા છે, જો હાવ નવરા નવરા. શું કરવી, કામ ધંધો કાંઈ છે નહીં. આ ભાઈબંધ ને કાંઈ કામ કરશો? ભણે છો? ભણે તો કામ કરશો?
ગલ્લો હાલે.
ગલ્લો હાલે મારો.
લે ગલ્લો કે હપ્તા હપ્તા શું કરે?
કાઠી છે કાઠી.
હા,
હાય ગાઈસ, અમે ને મયુરભાઈ આવી ગયા છીએ. દીપેન જો હળગાવે છે.
શું હોય
દીવા સળાઈ હોય, બીજું શું હોય?
દીપે નથી બધા લાવ્યો? હે
લાવવાના જ હોય ને ભાઈ, મહેમાન આવે એટલે રેડ બુલ ને હેલ લાવવાના જ હોય ભાઈ.
હે, કેટલા સાલ લાવ્યો? કોનું કોનું?
એક તમારું, એક મારું, એક દીપેન.
મારે રેડ બોલો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
રેડ બુલ નહીં મળે મહેમાન આપણે બેન રેડ બુલ, આનું ને આનું હેલ.
એટલે આપણે બેન રેડ બોલ. આ બેન હેલ એમ ને?
હા,
દીપેન તારે હેલ હાલશે ને? જે હાલે ક્યાં
આપણે બધું હાલે.
આલે તારું, આલે તારું હેલ,
હે લઈ લે હેલ, એક હેલ.
આલે તારું હેલ.
આપણે રેડ બોલો.
આપણે રેડ બુલ હો, આપણે હલકું પીવા વાળા નથી, હલકું પીવા વાળા નથી.
ઠંડા તો બહુ લાગે હું ફૂલ. શું કહેતો પાયું પણ કાંઈ નહીં. હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ક્યાં પીવા દે કે લઈ લેવાનું છે?
પણ મારે બે પીવા છે.
બે ન હોય. શું છે કાફી?
આ કોણ છે?
મરદ
મરદ માણસો છે મહારાજા.
મર્દની વાતો છે આ બધી.
કોણ મરદ માણસ છે? રામ રામ મળે. હું મરદ નથી. રામ રામ ભાઈ, મન નહીં મળે. રામ રામ
રામ રામ તો કર કલેજા.
કલે આપણો ભાઈ માણસ.
અરે ઉડે તો જા, બાકી બાવળી આમ ઘા.
કરો ભાઈબંધ. શું એ એ એ જલ્દી જલ્દી.
રામ રામ.
હા, જો મજા હવે મજા આવી.
હા,
દીપેનનો ભાઈબંધ છે કે આનો?
દીપેન નો, દીપેન ઉડે તો
કિશન નો હે ભાઈ.
આનો ભાઈબંધ.
જા, બાકી બાવળી આમ ઘા.
હે ઉડે કોને ઉડાડવા?
એને એ પ્રેમ કર્યો પૂછ, તે પ્રેમ કર્યો કે ન કર્યો એમ કે પ્રેમ કર્યો કોઈને?
જે ઉડે આપણે એવું ન બોલીએ, એવું છૂટું નહીં ભાઈ.
આપણે નહીં. જય ભોળાનાથ. કયા હનુમાન દાદા?
બાળા
કાળ બ્રહ્મચાર કયો?
બાળ બ્રહ્મચારી.
બાળ બ્રહ્મચાર, વાહ.
આજે એનો દોરો.
વાહ.
હા, શક્તિ આપે નહીં કેટલી શક્તિ?
આનું બતાવું છું.
હા, એક જ ટીકે પૂરું કે.
જય રામાપીર.
જય શ્રી રામ.
કેવલનું નામ ન લે વિશાલમાં કોઈ.
કેવલભાઈ, કેવલભાઈ થતું છે ને?
કેવલભાઈ માફિયા, નાની દુનિયા મોટું નામ, ઉડે તું આ બાકી બાવળિયામાં ગાવું.
વિશાલનગર નો કિંગ. હું કેવલભાઈ કેવા તમે?
અગર.
કેવલ અગર બોલે મારી જાન.
હા. અને બેઠા હતા, ભાગી ગયા હતા પાસ. ક્યારનો કંટાળો આવતો, ક્યારનો એટલે બહુ જ કંટાળો આવતો. મેં લાઈ એકાદા વિડીયો બનાવી નાખી, એટલે તો વિડીયો શૂટ કરવા આવી ગયા છે. આ ભાઈ બેસી ગયા ઊભા રહી, આ દીપેન ઊભો રહી ગયો. આ ક્યાં મેલડીમાં છે? તાપી કાંઠાના મેલડીમાં. જય મારી મેલડીમાં. અને આ છે કાપોદરાનો બ્રિજ, તમે ઓળખતા જ હશો, સુરતના રે એ તો બધાને ખબર જ હશે. અમે આવી ગયા ધાબર વિડીયો ઉતારે, મસ્ત રિઝલ્ટ તો એક નંબર આવે છે. તમે હાલો વિડીયો એક બે શૂટ કરી લઈ, મેં તો કરી લીધો, આ બધાને ફોટા પાડી દો, પછી ભાગું ઘરે. ટપ્પુ ક્યારના ફોન આવે છે એટલે તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહીજો. ઘરે આવી ગયા વિડીયો ઉતારે. કેમ છો?
મજા મજા.
જય મેલડીમાં.
જય મેલડી.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ હા, બેઠા ને હતા દીપેન, આ દીપેનની વાઈફ છે.
ફોલો કરો. હા.
તો ઘરના છે ને?
હા.
હા, શું ખોટું? હા, વાંચું ને. રખડીને બહુ એટલે બહુ રખડા. ટપ્પુ જો આવી ગઈ ઘરે, વૈયા બ્લોગ સ્ટાર્ટ કરવા ભૂલી. હાય ટપ્પુ, થાકી ગઈ ને કામ કરીને કરીને? તો વાગી ગયા છે 8:30, 8:45 થઈ ગયા. તો એ અત્યારે બકાલ લેવા જવાનું છે, પછી જમવાનું મને જમવાનું ક્યારે કરીને આપીને કોને ખબર ક્યારે આપી. ઓલા માડી આમ ઓલા માજી પાસે જોવે, વૈયા ગયા તેમ જોવે. ક્યાં જવાનું છે? ક્યાં જવું? હજી બંબા ગેટ બકાલ લેવા જવાનું છે, પછી આવીને જમવાનું કરશે, તે મને જમવાનું આવશે. તો હવે ફોન ચાર્જિંગમાં મૂકતો હતો કે ના બ્લોગ શૂટ કરીશ નહીં એવું લાગે. ટપ્પુના બ્લોગ ફોનમાં બ્લોગ શૂટ કરી, ચાર્જિંગ નથી. તો બાય બાય, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બહાર ગયા હતા પણ બકાલું લેવા, બકાલું બધું લઈને જો ટપ્પુ અત્યારે રીંગણા બાફા બાફા હું છે, શું કરવા કે?
તમે જ કહો હવે.
તને નથી ખબર ઈ કે ભૂલાઈ ગયું.
એટલે કે તને નથી ખબર કે
હવે તો આ તો શું કરવા માંગે કે?
એ તો મને પૂછાવ, તમે જ કહો હવે.
ના ના, હવે બોલ, મને નથી ખબર, તું બોલ.
ના ના, તમે બાફવા મૂક્યા ને હા ભાઈ એમ.
શેકવા મૂક્યા. તને ખબર ન, તને ભૂલી જ ગઈ.
વાહ, એટલે મારે હવે પોતાનું પોપટ થઈ ગયું.
તો 9:30 વાગ્યા છે, 9:30 ટપો બધા આખું ગામ ઉગ્યું છે ત્યારે બધું થાય છે. જોવો ત્યારે મજા આવે મોડેથી. તો રીંગણા બાફા નહીં પણ શેકવા મૂક્યા છે, એટલે આજે પણ રીંગણાનો ઓળો અને રોટલા કરવા. રોટલાનો અમે લોટ લેવા જતા પણ દુકાન બંધ, એટલે એકાદો રોટલો થશે ટપુ માટે. હું તો કાંઈ ખાસ નહીં, ટપુને બહુ ભાવે એટલે તો બનાવી નાખે, પછી જમી લેવી. હા, મોડું સીધા મને લાગે 10:30 સીધા. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. રાતે ભૂલાઈ ગયું ને હાવ. રાતે રીંગણા ઓળો કરીને રોટલા કર્યો, જમવાનું બધું તૈયાર થઈ ગયું, જમી પણ લીધું હતું, પણ કાંઈ બ્લોગ યાદ જ ન થયો, કારણ કે હમણાં તો બનાવતા નથી એટલે ભૂલાઈ ગયું તો હાવ.
બનાવતા નતા.
એટલે પછી અત્યારે થઈ ગયા પછી મને યાદ આવ્યું કે આપણે બ્લોગ તો શૂટ કરવાનો હતો, એમ ભૂલાઈ ગયું હાવ, એટલે હાવ મગજમાં ઉતરી ગયું, એટલે બ્લોગ બનાવતા નથી ને એટલે. તો અત્યારે મેં નાસ્તો કરતા તો સવારે પડી નાસ્તો કરી લીધો. તો હાય ટપુ, ગુડ મોર્નિંગ. બગાસ ખાય છે એ અત્યારે. કેમ બગા ખાશો?
ઊંઘ આવે.
તને હું ખાવે? તો વાગી જાય 9:30, અત્યારે નાસ્તો કરી રહ્યા છે, તો અત્યારે યાદ આવ્યું ને લાઈવ બ્લોગનો શૂટ લઈ લો, બ્લોગ ચાલુ કરી દીધો છે. અને ટપ્પુને હમણાં જવાનું છે પાર્લરે અને આપણે સાહેબ પાછા ઘરે, એટલે કાલ જેવું હતું ને એવું એવું થઈ ગયું છે અને આપણે પાછું હોઈ જવાનું છે એવું લાગે છે. ઊંઘ આવે છે હું નથી ને પહેલાં મૂકી આવું પાર્લરે. તો અત્યારે જ આપણો બ્લોગ હવે એન્ડ કરી દઈએ, કારણ કે બ્લોગમાં કાંઈ બહુ ખાસ તો હતું નહીં, તમને ખબર જ છે, કારણ કે બધાને કોમેન્ટ આવતી એટલે મેં બનાવી નાખ્યું એમ, ફ્રી હતો ને એટલે તો બનાવી નાખ્યું.
પણ મારા વગર બ્લોગ બને એ શક્ય નથી હરખો, કારણ કે હું હોય ને તો બધું એને આમ યાદ હોય કે આ લેવા લેવું ને કાલ કરવું ને.
ટપુ એવું નહીં, હમણાં તો બનાવતા નથી ને કે આપણે હારે હોય ને તો બનાવતા હોય ને તો કન્ટિન્યુ ચાલુ હોય બ્લોગ એમ, એટલે
તોય પણ હારે હોય તો ખબર હોય ને, હું હોય તો બહાર જતા હોય ને ખાતા પીતા એટલે બને નાખી મસ્ત.
ખાવાનું પહેલાં કે.
હા, એટલે હોય નહીં એટલે કને.
તો કાંઈ નહીં મિત્રો, હવે બ્લોગનો મારો એન્ડ કરવી છે. મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો આપણે ચાલો મળીએ આપણે નવા બ્લોગમાં. Tata, bye bye.